આપણો ભૂરો પણ એકદમ ફેમસ છે.
કઈના મંદિરે હતી એમ તા.
કોઈક વાર તમે મિની બ્લોગમાં તમે જોઈ હશે. અને મારી પાછળ એક મિત્ર છે જે એકદમ દોડી ખાય છે આ રીતે. હવે સમીરભાઈ, અત્યારે એમની હાલત કેવી થઈ રહી છે તમે જોઈ શકો.
હાય ગાઈસ, આ અમારા ગોવિંદભાઈ છે, એને તમે સપોર્ટ કરજો અને ફૂલ.
तो हेलो गाइस, न्यू ब्लॉग में आपका स्वागत है और फिर से एक नया ब्लॉग लेके आ चुके हैं गाइस। તો ગાઈસ, તમે વિચારતા હશે કે ગોવિંદભાઈ વીડિયો બનાવવાનું કેમ બંધ કરી નાખ્યું? તો ગાઈસ, આટલું બધું કામ પણ એટલું બધું આવે છે કે અમે વીડિયો બનાવવાનો સમય જ નથી મળતો, તો એટલા માટે મારો વીડિયો બહુ લેટ આવે છે. અને હવે વીડિયો એકદમ તો પણ અમે બનાવીશું અને ફરીથી કોમેડી વીડિયો તમારા માટે લઈને આવશું અને સમય મળે તો તમારા માટે ખૂબ જ સરસ સરસ અને સારા સારા વીડિયો લઈને આવશું. એટલે કામ એટલું બધું આવી જાય છે કે તો ગાઈસ, તમે ટેન્શન ના લેતા, તમે અમારા વીડિયો ભલે લેટ આવે પણ કંઈક એકદમ યુનિક લઈને આવશું અને એકદમ શાનદાર વીડિયો લઈને આવશું, તો તમે સપોર્ટ પણ સારો કરજો. તો ગાઈસ, તમને અત્યારે લાગતું હશે કે હું એરફોન કેમ પહેરી રહ્યો છું, કારણ કે ગાઈસ, મારું જે મને આજે સાંભળવાનો શોખ ચડ્યો એટલે મેં આજે એરફોન લગાવી લીધું અને અત્યારે અમે દોડી ખાવાના છે. તો તમે દોડી ખાધી હશે તો કમેન્ટ કરજો. બાકી ગામડાને તો ખબર હશે દોડીનો સ્વાદ કેવો હોય છે. અને મારી પાછળ એક મિત્ર છે જે એકદમ. તો ફિલહાલ આપણે ઢાબાની નીચે ઉતરી ગયા છે અને જોઈ શકો તમે, આ છે મારી વાડી, એકદમ ખતરનાક શાનદાર છે, એકદમ મસ્ત લુક આવે છે. જુઓ, આવી કંઈક અમારી વાડી છે અને અત્યારે અમે દોડી ખાતા ખાતા જઈ રહ્યા છે. મારી સાથે સમીરભાઈ પણ છે. સમીર આગળ આગળ જાય છે. તો અમને તો હું મુલાકાત કરાવું કે સમીરની અત્યારે હાલત કઈ ટાઈપની થઈ રહી છે, તો તમે બ્લોગમાં બન્યા રહેજો. અને સમીર અત્યારે કામ કરીને આવ્યો છે, હમણાં જ બધા અમે નવરા થઈને આવી છે, ફરવા નીકળી ગયા છે. તો સમીરભાઈ અત્યારે કેમેરો જોઈને ભાગી રહ્યા છે, તો તમને બતાડું. સમીરભાઈ ઊભા તો રહો. કરી રહ્યા છે તમારે ફેમિલી ફેન લોકો વારો. તો જોઈ શકો તમે, હવે સમીરભાઈ, અત્યારે એમની હાલત કેવી થઈ રહી છે તમે જોઈ શકો.
હાય ગાઈસ, આ અમારા ગોવિંદભાઈ છે, એને તમે સપોર્ટ કરજો અને ફૂલ, અને મને પણ સપોર્ટ કરજો. Bye bye.
તો આપણો કોમેડી બ્લોગ કેમ નહીં આવી રહ્યો એને જરીક એમનો સબૂત બતાડો, આપણો કેવી રીતે આપણો બ્લોગ આજે લેટ થાય છે.
કેમ કે અમે થોડા કામમાં છે એટલા માટે બ્લોગ નથી, બ્લોગ વીડિયો નથી આવતા. હવે આવશે ટાઈમ મળે તો.
આપણો કોઈ બોલશે
તો સમીરભાઈ કહે છે કે એ એકદમ સાચું છે, કારણ કે અમે અત્યારે બહુ કામમાં છીએ. અત્યારે જોશો આવી રીતે અમારે અત્યારે પાણી ચાલે છે, તો અમે બ્લો અમે વીડિયો નથી બનાવી શકતા. તો પણ છતાં અમે વીડિયો એકદમ ખતરનાક ડેન્જરવાળો લાવશું. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક કરી દો. અને તમને હું મારી મગફળી બતાવું છું અને આગળનું એકદમ ખતરનાક વ્યૂ. તો એક હું તમને એક બીજા માણસ સાથે તમને મુલાકાત કરાવું.
ને બીજું કઈ
અને માણસ આવશે
એવું
જો કોઈક સાથે વાત કરે છે. વિપુલ હાઈ કર. હા, આપણો ભૂરો પણ એકદમ ફેમસ છે.
કઈના મંદિરેથી એમ તો
કોઈક કોઈક વાર તમે મિની બ્લોગમાં તમે જોઈ થશે,
ટંકારામ ઠેઠ જમવા જઈલો.
તો તમે બ્લોગમાં બન્યા રહેજો.
હા.
ગાઈસ, અત્યારે અમે ગેટ બંધ કરીને જઈ રહ્યા છીએ. જો પાછળ દેખાય, ગેટ બંધ કરીને અત્યારે જઈ રહ્યા છે. અને બ્લોગ પસંદ આવે તો બ્લોગને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો મળે નવા બ્લોગમાં.